નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ઘરમાં દેવ દુઃખ હોય કે કરમની પીડા એ કેવી રીતે જાણી શકીએ તે એના માટે આ વિડીયો બનાવેલો છે. તો અંત સુધી વિડીયો જોવા બધાને વિનંતી. તો મિત્રો, બધા પહેલાં તો આપણે જે કુળદેવી હોય ને તેની આપણે સાળ સંભાળ લેવાની છે અને જે આપણા કુટુંબમાં જે કોઈ પિતૃ થઈ ગયા એ પિતૃની સાળ સંભાળ લેવાની છે. અને ઘરમાં જો દેવદુઃખ હોય ને તો બધા પહેલાં તો આપણે પિતૃની સાળ સંભાળ લેવી પડે છે, કારણ કે પિતૃના લીધે જ ઘરમાં દેવદુઃખ આવે છે. જો તમારા પિતૃ અને તમારા કુળદેવ રાજી હશે ને તો કોઈ દિવસ તમારા ઘરમાં દેવ દુઃખ કે કોઈ પણ સંકટ નહીં આવશે. જો કુળદેવી અને પિતૃ તમારે રાજી હશે ને તો તમારે સામાજિક ક્ષેત્ર, વ્યવસાય ક્ષેત્ર આ બધામાં તમારે સફળ રહીશો. તો મિત્રો, હવે આપણે વાત ઉપર આવીએ કે આપણે દેવ દુઃખ હોય તે કઈ રીતે ખબર પડે. તો ઘરમાં સૌથી પહેલાં તો ઝઘડા થવા લાગે છે, બીમારી આવવા લાગે છે, કંકાસ થવા લાગે છે, કોર્ટ કચેરીનું એવું બધું જ ચાલુ થાય છે. જો મિત્રો તમારા પર અણવિઘ્ન આવવા મળે તો, ઓચિંતા વિઘ્ન આવવા મળે તો સમજી લેવું કે દેવ દુઃખ છે અને સમજી લેવું કે આપણા પિતૃ કે આપણા કુળદેવી આપણા પર રાજી નથી. જો તમારા કુળદેવ, કુળદેવતા અને તમારા પિતૃ જો રાજી હશે ને તો ક્યારેય તમારે સંકટ કે દુઃખ કે કોઈ બીમારી ઘરમાં નથી આવતી. અને મિત્રો, તમારું જ્યારે ખરાબ સમય ચાલુ થાય છે ત્યારે આપણે પૈસાની જ વાત લઈ લઈએ કે તો તમે કોઈ પાસે પૈસા માંગો છો તો તેની પાસે પણ પૈસા હોય છતાં તેની પાસે પૈસા આવતા નથી અને તે પણ સંકટમાં આવવા લાગે છે. ત્યારે તમારે સમજી લેવાનું કે તમારો સમય જ ખરાબ ચાલુ થઈ ગયો છે. તમારે નોકરી ધંધામાં તમારે નુકસાન જાય છે અને સામાજિક ક્ષેત્રે પણ તમે પાછા પડો છો અને તમારે છોકરી છોકરાના લગ્ન પણ થતા નથી. તમારું કુળનો દીપક નાશ થવા લાગે, તમારે ઓચિંતી ધીમે ધીમે બીમારી ચાલુ થવા લાગે, ઘરમાં ઝઘડા થવા લાગે, પત્ની પતિ પત્નીમાં ઝઘડા થવા લાગે, બે ભાઈઓમાં ઝઘડા થવા લાગે અને પિતા અને પુત્રના પણ ઝઘડા થવા લાગે તો સમજી લેવું કે દેવદુઃખ ચાલુ થઈ ગયું છે. કર્મ કઠણાઈ, જો તમે કોઈ પણ કર્મ કરો છો, ચોખ્ખું કામ કરો છો અને તમને તેનું ફળ નિત્ય મળે જ છે. લાલચ, લોભ, કોઈને હાનિ, કોઈને નુકસાન પહોંચાડીને તમે કોઈ વસ્તુ પ્રાપ્ત કરો છો તો તમારે કર્મનું ફળ ભોગવવું પડે છે. સીધી વાત કરીએ તો કોઈનું અહિત ન કરવું અને સુખ હોય કે દુઃખ હોય ક્યારે કોઈ પાસે પડાવી ન લેવાની ભાવના ના રાખવી. જો મિત્રો તમે કોઈ ખરાબ કાર્ય કરો છો તો તેનું ફળ તમારે ખરાબ ભોગવવું પડે છે, તેને કર્મની કઠણાઈ કહેવાય છે. જો તમે કોઈ વ્યક્તિને કપડાં આપો છો, જમવાનું આપો છો, તમે કોઈ પણને મદદરૂપ થાવ છો તો તમારું કર્મ સારું છે અને તમારા કુળદેવી અને કુળદેવતા બંને તમારા પર રાજી થાય છે. કોઈનું સારું કરો છો તો તમારી કર્મ ધોવા લાગે છે અને તમારું કર્મ કઠણાઈમાંથી તમે ધીમે ધીમે બહાર આવો છો. કર્મ એ જ આપણા જીવનનું મેન ધ્યેય છે. જેવું કર્મ એવું તમારે ફળ મળશે. તમે કોઈ પણ દેવી દેવતાને માનતા હશો, કોઈ પણ કુળના દેવતાને માનતા હશો, કુળદેવીને માનતા હશો, કોઈ પણ ભગવાનને માનતા હશો, કોઈ પણ પીર પેગમ્બરને માનતા હશો, પણ તમારા કર્મ સારા હશે ને એ પ્રમાણે તમને તમારા જીવતરમાં ફળ મળશે. મિત્રો, આપણા કુળમાં આપણા કુળદેવી, આપણા કુળદેવતા અને આપણા પૂર્વજનો આ બધા જો રાજી હશે તો આપણા કુટુંબમાં ક્યારેય ઝઘડા નથી થતા. આપણા બાળકો, આપણું કુટુંબ, આપણું પરિવાર, આ બધા સાથે આપણે શાંતિથી જીવતા હોવી તો સમજવાનું કે કુળદેવીની આપણા પર કૃપા છે. વિઘ્ન કે સંકટ આવવા દેતા નથી. જ્યારે જ્યારે આપણા પર ઓચિંતું વિઘ્ન આવે ત્યારે તમે તમારા પૂર્વજોનો અને તમારા કુળદેવીને તમે જો પ્રસન્ન કરેલા હશે તો તેમ તમને તેમાંથી બહાર કાઢી દેશે. કોઈ સાધુ સંતોના શરણોમાં, માતા પિતાના શરણોમાં, કોઈ મહાપુરુષની સત્વચનો સાંભળીને જો તમે ધર્મના માર્ગે ચાલો છો, તમારા દિલમાં દયા હોય એ જ સાચું ધર્મ છે. સત્યના માર્ગે ચાલો છો તો ક્યારેય તમને મુશ્કેલી આવતી નથી. અને હંમેશા તમે કોઈ પણ કાર્યમાં, ધંધાકીય ક્ષેત્ર હોય કે વ્યવસાય ક્ષેત્ર હોય કે કે સામાજિક ક્ષેત્ર, તમે સફળતા અને પ્રગતિ મેળવી શકો છો. આ વિડીયો સારો લાગ્યો હોય અને તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખજો.